deesa શહેર શિવ સેવા સમિતિ દ્વારા બાબાસાહેબ આંબેડકરના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત વર્ષના ઘડવૈયા એવા શ્રી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની સમગ્ર ભારતમાં જન્મજયંતિ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક deesa મુકામે અનેક સંસ્થાઓ દ્વારા જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. deesa ખાતે શિવ સેવા સમિતિ દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. સેવા સમિતિના પ્રમુખ શ્રી હિતેશસિંહ રાજપૂત, મહામંત્રી જીતુભાઈ પરમાર, નિલેશભાઈ પરમાર, દીપકભાઈ ભીમાણી, કુંભાજી માળી, કે કે દેસાઈ, અતુલ દૈયા, નરેશભાઈ ચૌહાણ, કાંતિભાઈ લોધા તેમજ સેવા સમિતિના સલાહકાર એવા શ્રી એનટીભાઈ રાઠોડ તેમજ બનાસકાંઠા જિલ્લા હિન્દુ યુવા સંગઠનના શ્રી મનોજસિંહ ઠાકોર, કેતનભાઈ ચૌધરી સહિત સૌ સેવા સમિતિના સભ્યો દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પ અર્પણ કર્યા હતા. ત્યારબાદ deesa સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ તેમજ પાર્લે બિસ્કિટનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં શિવસેના સમિતિ દ્વારા હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
જય ભીમ. આજે સમગ્ર ભારત દેશની અંદર બંધારણના ઘડવૈયા એવા આપણા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સાહેબની 134મી જન્મ જયંતિ નિમિત્તે deesa શહેર શિવ સેવા સમિતિ દ્વારા ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુને માળા અર્પણ કરી, ત્યાં જય ઘોષના નારા સાથે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ deesa સિવિલ હોસ્પિટલની અંદર તમામ જે દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણનો આજે કાર્યક્રમ કરી અને બાબા સાહેબ જન્મજયંતિને ધામધૂમથી ઉજવણી કરી હતી. જય.